હાલ રાજકોટથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ડેન્ગ્યુથી વધુ એક મહિલાનું મોત થયું છે. રૂપાબેન ગોળતર નામની અઠ્યાવીસ વર્ષીય મહિલાનું મોત થયું છે. ડેન્ગ્યુના અનેક કેસ છતાં આંકડા જાહેર કરવામાં આવતા નથી. આરોગ્ય વિભાગ ડેન્ગ્યુના સાચા આંકડા જાહેર કરતું નથી. ડેન્ગ્યુના મચ્છરથી રક્ષણ માટે કોઈ નક્કર કાર્યવાહી થઈ રહી નથી. રાજકોટમાં રોગચાળાએ માજા મૂકી હોય તેમ ડેન્ગ્યુ, મેલેરિયા, તાવ, શરદી અને ઉધરસ સહિતની બીમારીમાં કેસોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. શહેરમાં મવડી વિસ્તારના પંચશીલ નગરમાં રહેતી પરિણીતાએ ડેન્ગ્યુના કારણે દમ તોડી દેતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. તેમાં મૃતક પરિણીતા સરદાર ગામે તેના ઘરે રોકાવા ગઈ હતી અને ત્યારે જ બેભાન થઈ જતા તેનું મોત નીપજ્યું છે. પ્રાથમિક તપાસમાં મૃતક પરિણીતાના પતિ વાવડી ગામે ચાની હોટલ આવેલી છે અને તેને સંતાનમાં એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા સાત દિવસથી પરિણીતાએ ડેન્ગ્યુ થયો હોય તેની સારવાર ચાલતી હતી. આ દરમિયાન તેના ભાઈના ઘરે રોકાવા માટે આવી અને ત્યારે બેભાન થઈ જતા ડેન્ગ્યુની બીમારીથી મોત નીપજ્યું હતું અને આ બનાવથી એક સંતાને માતાની છત્રછાયા ગુમાવી દેતા પરિવારમાં ગમગીની છવાઈ જવા પામી છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.